ભવનાથમાં હરિયો અને જુનાગઢમાં ગિરિયો.
તારી પાસે જેટલા પુરાવા છે એ તું લઈ અને મારી સામે આવ, મારી પાસે છે એ હું લઈને તારી સામે આવું.
કે જુનાગઢમાં મેં પહેલા પણ કીધું હતું કે ગેંગ ચાલે છે હરિયાની.
આ કરવી શકવાની હિંમત અને તાકાત તારામાં હોય તો ખુલ્લા મારો પડકાર છે તને
કે હરિયા અને ગિરિયાની જે જોડી છે ને એ એના લીધે બધું થઈ રહ્યું છે.
કે આજ પછી મને કોઈ પણ જાતની નુકસાની કે જાનહાનિ થાય
ભવનાથમાં સત્યાનાશ હરિયાએ વાળ્યું અને જુનાગઢમાં સત્યાનાશ આ ગિરિયાએ વાળ્યું.
તો સંપૂર્ણપણે જવાબદાર મહેશગીરી અને એના સમર્થકો જ રહેશે.
અને ગિરિયો ગાંડો થયો એ તો મેં પહેલા જ કહી દીધું હતું.
તું કે પત્રકારોને લઈને આપણે દ્રોણેશ્વર જઈએ
અને પ્રશ્ન પૂછે એટલે ગિરીશ ફેંફે તે તે થઈ જાય.
અને જે વ્યક્તિઓ સાથે તારા જે કાંડના નામો બહાર આવે છે.
હવે જુનાગઢની પ્રજાએ નક્કી કરવાનું, મારું કામ છે સત્યના સાથે ને ધર્મના સાથે લેવું.
જુનાગઢની અંદર અંબાજી મંદિરનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. girish kotecha કે જેના દ્વારા મહેશગીરી પર કટાક્ષ કરવામાં આવી રહ્યા છે અને જે ભૂતનાથની જગ્યા છે તે પચાવી પાડવાનો આરોપ લાગ્યા છે. ત્યારે વધુ એક પ્રેસ કોન્ફરન્સ ગઈકાલે રાખવામાં આવી હતી, રાજકોટની અંદર રાખવામાં આવી હતી. girish kotecha, શિવગીરી અને એક એડવોકેટ હતા જેમના દ્વારા મહત્વપૂર્ણ ખુલાસા કરવામાં આવ્યા છે. એક બંધ પેકેટ હતું એ ખોલવામાં આવ્યું હતું અને તેની અંદરથી ખૂબ મોટા પુરાવા સામે આવ્યા છે. દસ્તાવેજ આપણે કહી શકીએ કે દસ્તાવેજ સામે આવ્યા છે. વિલ ખોલ્યું છે અને વિલની અંદરથી ઘણા બધા પત્રો સામે આવ્યા છે, સિગ્નેચરવાળા પત્રો સામે આવ્યા છે, આધાર કાર્ડના અને ફોટા સહિતના જે વિલ હતું તેની અંદરથી જોવા મળ્યા હતા. આક્ષેપ પ્રત્યાક્ષેપો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ પ્રેસ કોન્ફરન્સની અંદર girish kotecha અને શિવગીરીએ જે આરોપો લગાવ્યા હતા તેનો વળતો જવાબ મહેશગીરીએ આપ્યો છે અને કહ્યું છે કે જુનાગઢની અંદર ગિરિયો અને ભવનાથની અંદર જે આ શિવગીરી છે જેમની ઉપર આરોપ લગાવ્યો છે તેમણે દાટ વાળ્યો છે. બંને પ્રતિક્રિયા સંક્ષિપ્તમાં સાંભળીએ, શું કહ્યું બંનેએ?
નમો નારાયણ, જય ગિરનારી. મારા બાનું અચાનક અવસાન થઈ ગયું એટલે મેં નક્કી કરેલું કે 10એક દિવસ હું પ્રેસ મીડિયાને જાહેર જીવનમાં નહીં રહું, પણ જાહેર જીવન કદાચ મને છોડવા જ નથી માગતું ને અનિવાર્ય રૂપે આ વિડીયો બનાવવું પડે છે, કેમ કે ઘણા પ્રશ્નોને ઘણા લોકો ફોન કરી કરીને બહુ જ કહી રહ્યા છે કે બાપુ જવાબ આપવો જોઈએ. કંઈક આજે પ્રેસ કોન્ફરન્સ રાજકોટમાં થઈ છે, girish kotecha અને નિર્મળ ખત્રી ઉર્ફે જેને બનાવવામાં આવ્યા હતા શિવગીરી, નકલી રીતે ને થોડુંક ગડબડ રીતે બનાવવામાં આવ્યા હતા, તો એ કંઈક પ્રેસ કોન્ફરન્સ કરી છે ને બેન હતા કોઈને એવું બધું હતું, તો એના જવાબ માટે. તો વાત એવી છે કે સૌથી પહેલો મુદ્દો એ આવે કે ગિરીશ કોટેચા જુનાગઢના, ઓલો ભાઈ નિર્મળ ખત્રી છે એ અહીંના, પછી એ અહીંયા જ જે કંઈ બન્યું અહીંયા ભૂતનાથના અંદર જે ઘટના દુર્ઘટના બની એ જુનાગઢના અંદર. પણ આ પ્રેસ કોન્ફરન્સ રાજકોટ જઈને કરે છે girish kotecha અને બાકી બધા. રાજકોટ જઈને કરવાનો શું ફાયદો? રાજકોટના પત્રકારોને બધી વાત તો ન ખબર હોય, જુનાગઢના પત્રકારોને બધું જ ખબર છે, જુનાગઢના જનતાને બધું જ ખબર છે. ગિરીશ કોટેચાને નખથી શીખ સુધી જુનાગઢ આખું ઓળખે, પત્રકારો બધા ઓળખે. અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરે એટલે પત્રકારો પ્રતિ પ્રશ્ન પૂછી શકે અને પ્રશ્ન પૂછે એટલે ગિરીશ ફેંફે તે તે થઈ જાય, એના જવાબ કાગળ હોય નહીં, પ્રમાણ હોય નહીં, એટલે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરીને રાજકોટ કરે છે. એનાથી જ સિદ્ધ થાય છે કે આ લોકો કેવા ગાંડા થઈ ગયા છે. અને ગિરિયો ગાંડો થયો એ તો મેં પહેલા જ કહી દીધું હતું. હવે બીજી એક સમજવાની વાત છે કે જુનાગઢમાં મેં પહેલા પણ કીધું હતું કે ગેંગ ચાલે છે, હરિયાની, પેલું હરિગીરી છે એની ગેંગ પૈસા લે અને કોઈ પણ જગ્યા પચાવવાની હોય એટલે ચા વાળો, ટેક્સી વાળો ને એવા કોઈ પણ એવા દુર્બળ માણસો હોય કે એવા લોકો હોય એને તરત લાવે, રાતના સવારમાં મુંડી નાખે, જગ્યા કબજા કરી લે. અને આના વિરોધમાં મેં ઘણા પહેલાથી વિરોધ કરેલો છે. ભવનાથમાં આ લોકો girish kotecha અને આ લોકો કબજો કરવા માંગતા હતા ધર્મની સંપત્તિ, ત્યાં એમને ફાવવા નથી દીધા. પછી ભૂતનાથમાં આવું જ એક ષડયંત્ર રચાણું હતું. એક રિક્ષાવાળાએ ટેક્સીવાળાને લઈ આવ્યો અને મુંડવાનું કર્યું ને એવું બધું ચાલ્યું, તો ત્યાંય મેં ફાવવા નથી દીધા. વ્યાસ ભુવન છે એમાંય ફાવવા નહીં દઈશ, મયારામ આશ્રમ છે એમાંય ફાવવા નહીં દઈશ. ધર્મની સંપત્તિમાં girish kotecha હાથ નાખ્યો તો એટલું યાદ રાખજો, મહેશગીરી આડો ઊભો છે. અને મેં નહોતું કીધું તમને વચ્ચે પડવા માટે, તમે જ કૂદીને આવ્યા, કેમ કે હરિયા અને ગિરિયાની જે જોડી છે ને એ એના લીધે બધું થઈ રહ્યું છે. અને તમને સાચું કહું છું, ભવનાથમાં હરિયો અને જુનાગઢમાં ગિરિયો, સત્યાનાશ બે જગ્યાએ વાળ્યું છે. ભવનાથમાં સત્યાનાશ હરિયાએ વાળ્યું અને જુનાગઢમાં સત્યાનાશ આ ગિરિયાએ વાળ્યું. હવે જુનાગઢની પ્રજાએ નક્કી કરવાનું, મારું કામ છે સત્યના સાથે ને ધર્મના સાથે લેવું ને ધર્મની ભ્રષ્ટ વ્યવસ્થા ઉખાડી ફેંકવાનો પ્રણ મેં લીધો છે. તો મને બધું ખબર હોય ને કે શું શું આવશે. જો હું ના બોલત તો બહુ સારા બાપુ છે, પણ બોલ્યો છું એટલે હવે આરોપ લાગશે, કલંક લાગશે ને બધી તૈયારી રાખીને બેઠો છું. મને કાંઈ ફરક નથી પડતો. જે આરોપ લગાડવા હોય લગાડો, જે કલંક લગાડવા હોય લગાડો. સત્ય પરેશાન થાય, પરાજિત ન થાય એ મને ખબર છે ને શું થવાનું છે એ પણ ખબર છે. તમારા લોકોનો વિનાશ થઈને જ રહેશે અને આવા ભ્રષ્ટ લોકો, ધર્મને નુકસાન પહોંચાડે એવા લોકોનો વિનાશ કરીને જ રહીશ, એટલું યાદ રાખજો.
આજની પ્રેસ કોન્ફરન્સ પણ એવું જ છે, અધૂરી માહિતી સાથે વ્હીલ બનાવ્યું, વ્હીલ ખોલ્યું. અરે ગાંડામાં કાઢવાનું બંધ કરો. સૌથી પહેલા હું એક વાત કહું, નિર્મળ ખત્રી ઉર્ફે શિવગીરી જેને ખોટી રીતે બનાવવામાં આવ્યા, તમારો વાંક નથી ભાઈ, તમે શિકાર બન્યા છો, તમને કંઈ જ ખબર નથી, એટલે તમારી પહેલી ભૂલને હું માફ કરું છું, કેમ કે તમે શિકાર બન્યા છો. અહીંયા એક એવી પૂરી ગેંગ ચાલે છે જે આવી રીતના રાતોરાત મુંડીને સવારે જગ્યાઓ કબજા કરાવવા માટે ધંધા પાણી કરતા હોય. તમારો સ્વાર્થ તમને મુબારક, પણ તમને શું ખબર છે કે તમે ચેલા બન્યા એના પહેલા બ્રેનની સર્જરી વસંતગીરી મહારાજની થઈ અને ન્યુરોસર્જને બ્રેનની સર્જરી કર્યા પછી એક પત્ર પણ આપ્યો હતો ટ્રસ્ટને કે આમ આ વસંતગીરી બાપુ કોઈ નિર્ણય ન લઈ શકે, કેમ કે એમના બ્રેનની મસ્તિષ્કની તંતુઓ કાપેલી છે, સર્જરી થઈ છે, એ અર્ધચેતન અવસ્થામાં જ રહેશે, તો એ અર્ધચેતન અવસ્થામાં કોઈ નિર્ણય ન લઈ શકે, આવો સર્ટિફિકેટ આપેલો છે. ડોબાઓ જરાક જોતા તો જાઓ કાગળો, થોડીક તો અક્કલ રાખો, ચેરિટીમાં જરા પૂછપરછ તો કરો કે કાગળો કયા કયા જમા કરાવ્યા, સહી સિક્કા સહી સિક્કા કરો છો, એ કંઈક તમે રજૂ કરી શક્યા છો? હવે ડોક્ટર જ્યારે સર્ટિફિકેટ આપે કે એ વ્યક્તિ કોઈ નિર્ણય નહીં લઈ શકે, તો તમે રાતોરાત પછી એમને જે નાકમાં નળીઓ હતી એ કાઢી લીધી, એના બધા સાક્ષીઓ ત્યાં ઊભા છે, ટ્રસ્ટીઓ ત્યાં ઊભા છે, ટ્રસ્ટીઓ વિરોધ દર્શાવ્યો ચેરિટી કમિશનરમાં જઈને કે આ ખોટું થયું છે ને આમાં કોઈ નિર્ણય ના થાય, અને કાગળ ડોક્ટરનો જોડ્યો છે. આ બધું થયું છે. આ તો ઠીક છે કે મેં કોઈ પોલીસ કમ્પ્લેન કરી નથી, તમે તમારા જેને તમને ચેલા મુંડા એને, પછી સાક્ષીઓ છે એને, અને તમારા સાથે આ ગીરીઓ બેઠો છે જેને અક્કલ તો ઓછી જ છે, એ તમને એના ચડી ગયા તો તમે પણ કહેવાનો મારો મતલબ છે, એક પોલીસ કમ્પ્લેન કરું બધા જેલમાં વયા જશો કે વ્યાસ ભુવનમાં કૌભાંડ થયું છે, મયારામ આશ્રમમાં કૌભાંડ થયું છે, ભવનાથમાં કૌભાંડ થયું છે, ભૂતનાથમાં અમે બચાવી લીધું કેમ કે અમારી પરંપરાની જગ્યા છે એટલે. પણ આ બધું ચાલી રહ્યું છે જુનાગઢમાં અમુક અધિકારીઓના અને સાંઠગાંઠથી અને ગિરિયા હરિયાના જોડીથી. તો જુનાગઢને બચાવવું હોય તો આ ગિરિયા હરિયા જોડીથી મુક્ત કરાવવું પડશે, એટલું બધાએ સમજવું પડશે. જય ગિરનારી, નમો નારાયણ.
હું શિવગીરી ગુરુ વસંતગીરી ભૂતનાથના શિષ્ય તરીકે આજે એક મારે આ વિડીયો બનાવવાની જરૂર એટલા માટે પડી છે કે અત્યારે એવા પ્રહારો કરવામાં આવી રહ્યા છે મહેશગીરી દ્વારા કે મહેશગીરી તું એમ કહે છે કે તમે લોકો પૂરતા કાગળો લઈને વાત કરો, સબૂતો આપો, આ કરો, તે કરો. તો મારી ખાલી કહેવાની વાત એક જ છે, તારી પાસે જેટલા પુરાવા છે એ તું લઈ અને મારી સામે આવ, મારી પાસે છે એ હું લઈને તારી સામે આવું, આપણે બંને એકબીજાને લાઈવ બેસી અને ખુલાસો કરી લઈએ. અને જો આ કરી શકવાની હિંમત અને તાકાત તારામાં હોય તો ખુલ્લા મારો પડકાર છે તને કે તું આવી જા અને તું મારી વાતોનો સામનો કર, તારી વાતનો સામનો કરવા હું હર હંમેશ તૈયાર છું. અને બીજી એક વાત તને એ કહેવાની છે મારે મહેશગીરી, કે તું જ્યારે એમ કે છે રિક્ષાવાળો ને ટેક્સી વાળો ને આ ને તે, તો તારી ભૂતકાળની પરિસ્થિતિનું તું વર્ણન કર ને, તું શું હતો 2003ની અંદર? ત્યારે તું ભગવો પહેરીને જયારે દ્રોણેશ્વરમાં આવ્યો હતો અને તું જે બધા કાંડ કરીને બેઠેલો છો, તો એ કાંડ વિશે મારે તને એટલું જ કહેવું છે કે મારું છોડ ચાલ, તારું બતાવું તને કે તું કે તારા પત્રકારો, તું કે જુનાગઢના તો જુનાગઢના, રાજકોટના કે તો રાજકોટના, તું કે પત્રકારોને લઈને આપણે દ્રોણેશ્વર જઈએ, લાઈવ લઈને ટેલિકાસ્ટની અંદર ગામો લોકોના સાથે પ્રશ્નોત્તરી કરીએ અને ગામ લોકોના પ્રશ્નોના જવાબ આપ, અને જે વ્યક્તિઓ સાથે તારા જે કાંડના નામો બહાર આવે છે એ વ્યક્તિઓના સંપર્ક કરી અને એની પાસેથી જવાબ લઈએ ને દૂધનું દૂધ ને પાણીનું પાણી સાબિત કરી દઈએ. હવે બીજી તને એક વાત એ મારે કહેવાની છે કે જે તે સમયે તમારી તારા ટ્રસ્ટીઓ જે કહેવાતા માનીતા ટ્રસ્ટીઓની હાજરીમાં તે જ્યારે મારી હકાલપટ્ટી કરી હતી, ગોવિંદની હકાલપટ્ટી કરી હતી, અને ત્યારે તે એવું કીધું હતું કે હવે તારે ભગવા ધારણ નથી કરવાના, સામાન્ય જિંદગી તારે જીવવાની અને અહીંથી તું જા અને આ બાજુ ફરી વખત તું આવે તો દર્શન દીધા કે ભગવામાં તને બળે તો જે કાંઈ થાય એ જવાબદારી તારી રહેશે. અને તું એમ કહે છે કે તું આટલા સમય પછી કેમ બહાર આવ્યો અને 1.5 વર્ષ પછી ત્યાં બધું કર્યું, તો તે જે દિવસે તમારે આ ધમકી દીધી હતી અને તું જે રાજકીય વગને આધારે જે કૂદકા મારે છે, ફૂદકા મારે છે, એને લઈને હું તને અત્યારે જવાબ આપું છું કે તારા જે સમર્થકો કહેવાતા જે સમર્થકો છે એ સમર્થકોના બીકથી, આ હું અત્યારે જાહેરમાં કબૂલ કરું છું કે હું એ બીકના લીધે અત્યાર સુધી હું અંડરગ્રાઉન્ડ હતો, મોઢું બંધ બાંધી અને હું મારું જીવન વ્યતીત કરતો હતો. તે મને ત્યાંથી તો કહી દો, પણ મારા બાકીના જે વર્ષોના જે કામ છે એ પણ તમારે ડોળી નાખ્યા હતા અને બીકના ઓથા નીચે મેં અત્યાર સુધી મારી જિંદગી વિતાવેલી છે. આજે હું અત્યારે જ્યારે ખુલીને તારી સામે અત્યારે બહાર આવ્યો છું ત્યારે હું તને અત્યારે કહું છું, અને તું એ જે વાત કરે છો કે હવે તમે આ લોકોએ આ બધું કર્યું ને અધૂરું જ્ઞાન છે ને આ છે ને તે છે, પણ તે દિવસે પણ તે મને એ જ ધમકી આપીને મને કાઢ્યો હતો અને અત્યારે તું એમ કે છે, પણ હું તને એક વસ્તુનો એ તને જવાબ આપવા માંગુ છું કે એ ધમકીની અસર આજે છે. અને હું તને એ કહું છું કે આજ પછી હું અત્યારે કાલે ગુજરાત પોલીસ અને જુનાગઢ પોલીસને પણ એક અરજી આપવાનો છું અને મારા રક્ષણ માટે થઈને કે આજ પછી મને કોઈ પણ જાતની નુકસાની કે જાનહાનિ થાય તો સંપૂર્ણપણે જવાબદાર maheshgiri અને એના સમર્થકો જ રહેશે. બીજી એક વસ્તુ તને કહું કે તું એમ કહે છે કે રાજકોટમાં શા માટે પત્રકાર પરિષદ કરી, તો રાજકોટમાં જ કરવી પડે એ હું તારા મોઢે તને કબૂલ કરાવું કે તે મને જયારે ધમકી આપી હતી કે તું આ બાજુ દેખાઈશ અથવા તને કાંઈ તું ભગવામાં દેખાડો કે જુનાગઢમાં ભૂતનાથ તરફ કોઈ પણ જાતની તારી કાર્યવાહી થઈ તો જોયા જેવી થશે અને હું જોઈ લઈશ, એવી રીતે ધમકી આપી હતી. તો જો તારી રાજકીય વગ હોય, ખાતાકીય વગ હોય, તો મારે શા માટે અહીંયા કરવું જોઈએ?
અને એના લીધે જ હું તને અત્યારે એ જ કહું છું કે હું એના લીધે જ મેં રાજકોટ પસંદ કર્યું હતું ને રાજકોટના પત્રકારોને મેં આમંત્રણ આપીને બોલાવેલા છે.
તો જે રીતે જુનાગઢની અંદર અંબાજી મંદિરનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હોય તે પ્રકારનું તમે પણ કહેજો, કારણ કે આજે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. પ્રતિક્રિયાઓ પરથી લાગી રહ્યું છે કે હવે જુનાગઢની જનતા પણ કહી રહી છે કે સત્ય શું છે તે બહાર આવવું જોઈએ. જ્યારે સત્યનો રણકાટ યોજવામાં આવ્યો અને ત્યાં જ્યારે પત્રકારોએ મહેશગીરીને સવાલો કર્યા તો એ સવાલોના જવાબ ન આપી શક્યા, ગોળ ગોળ જવાબ આપ્યા હતા. ત્યારે મહેશગીરી એ પત્રકારોના સાચા જવાબો ક્યારે આપશે તે તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ જુનાગઢના અંબાજી મંદિરના ગાદીને લઈને વિવાદને તમે કઈ રીતે જુઓ છો અને તમે શું માનો છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં Newz Room Gujarat ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, જેથી કરીને પડે પડની અપડેટ તમને તમારા મોબાઈલમાં મળતી રહે. નમસ્કાર.